કયા પતિ પત્ની વચ્ચે ઝઘડા નથી થતા? પતિ પત્ની વચ્ચે ક્યારેક નાના મોટા ઝઘડા થતા રહે છે, પરંતુ જ્યારે આ ઝઘડા રોજિંદા થઈ જાય છે ત્યારે તેનું પરિણામ ઘાતકી આવતું હોય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે ભરૂચમાં. તારીખ 10 જુલાઈ 2025, સમય સવારનો, સ્થળ વાલિયા વિસ્તાર, ભરૂચ. કોંઢ અને દોડવાડા ગામના વચ્ચે નાળાની અંદર એક મહિલાની લાશ પડી હતી. ચાદર અને બ્લેન્કેટમાં લપેટેલી હાલતમાં એક મહિલાની લાશ પડી હોવાની જાણકારી સ્થાનિક પોલીસને મળી. માહિતી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. પ્રાથમિક નજરે જોતા મહિલાના ગળા અને મોઢાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘાના નિશાન હતા. મહિલાનો ફોટો ખેંચી સોશિયલ મીડિયામાં ફરતો કરી મૃતકની ઓળખ માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે મૃતક મહિલા અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારની રહેવાસી છે. નિયમ ચોકડી પાસે આવેલા શિવકૃપા બંગલોઝમાં રહે છે. પોલીસ ત્યાં જઈને તપાસ કરતા રાજેન્દ્ર રામચંદ્ર શ્રીવાસ્તવ નામનો શખ્સ મળી આવ્યો. તેની પૂછપરછ કરતા મૃતક મહિલા તેની પત્ની રુચિ હોવાનું જણાવ્યું. તેણે જ પત્નીની હત્યા કર્યાની કબૂલાત કરી. પોલીસે આરોપી પતિ રાજેન્દ્રની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
हमने पूछताछ के आधार पर और कन्फेशन के आधार पर आरोपी को 8:15 पे अरेस्ट कर लिया है। आप इसमें आगे की तपास चालू है, जैसे ही कोई नई सूचना इसमें मिलती है आपको सूचित किया।
સર, આ ફેમિલી મેટરમાં એટલે શું કારણ હોઈ શકે?
આ ફેમિલી મેટરમાં અત્યારે તપાસ ચાલે છે, પણ હોઈ શકે છે કે કંઈ આનો પર્સનલ કોઈ ઇસ્યુ હોય તો આની તપાસ અમારી પોલીસ કરે છે અત્યારે.
ભરૂચમાં મહિલાની હત્યાનો ઉકેલાયો ભેદ. પતિએ જ પત્નીની હત્યા કર્યાનો ખુલાસો. હત્યા બાદ નાળામાં ફેંકી હતી મહિલાની લાશ. વાલિયા પોલીસના સકંજામાં ઉભા રહેલો આ એ પાપી પતિ છે જેણે પત્નીના લોહીથી હાથ રંગ્યા છે. પોલીસને જે જગ્યાએથી મહિલાની લાશ મળી ત્યાંથી લોહી લુહાણ હાલતમાં કપડાં પણ મળી આવ્યા હતા. તપાસમાં બહાર આવ્યું છે કે રુચિ રાજેન્દ્રની બીજી પત્ની હતી, તેમને 4 વર્ષનું સંતાન પણ છે. રાજેન્દ્ર અને રુચિ ખુશીથી જીવન જીવતા હતા, પરંતુ છેલ્લા ઘણા સમયથી પતિ પત્ની વચ્ચે નાની મોટી બાબતે ઝઘડા થતા હતા.
રોજબરોજ થતા કંકાસથી રાજેન્દ્ર કંટાળી ગયો હતો. 9 જુલાઈની રાત્રે બંને વચ્ચે ફરી ઝઘડો થયો, ત્યારે આવેશમાં આવી પત્નીના ગળા અને મોઢાના ભાગે કાતરના ઘા મારી હત્યા કરી નાખી. હત્યા કર્યા બાદ પત્નીની લાશને ચાદર અને બ્લેન્કેટમાં લપેટી દીધી. આરોપીએ પણ તેના લોહીના નિશાનવાળા કપડાં કાઢી નાખ્યા. લાશ અને લોહીવાળા કપડાં કારમાં મૂકી કોંઢ અને દોડવાડા ગામ વચ્ચે પડતા રોડ તરફ ગયો. ત્યાં આવેલા નાળાની અંદર પત્નીની લાશ અને લોહીવાળા કપડાં ફેંકી પરત ઘરે જતો રહ્યો. આ તમામ પુરાવાના આધારે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી પોલીસે આરોપી પતિની પૂછપરછ કરવામાં આવી રહી છે.
तो उससे हमने वहाँ जाकर पूछ परख की और उसको इंटरोगेट किया घर पर कि भाई तुम्हारी वाइफ कहाँ है, क्या बात है। तो उसने ये कन्फेस किया कि उनका पिछली रात 9 तारीख को लगभग 10-11 बजे के आसपास झगड़ा हुआ था, जो कि उनके फैमिली मैटर्स को लेकर कोई झगड़ा हुआ, जिसमें उनकी आपस में झपाझपी हुई और उसने तेज धारदार हथियार से अपनी वाइफ के गले पर वार किया और उसकी हत्या कर दी। उसके पश्चात वो उसकी लाश को लेकर के अपनी कार में डाल के और बालिया के डोंड और कौंड और डोडवाड़ा गांव के सीमा के बीच में एक पुल के पास में पटक कर चले गए।
રુચિ સાથે થતા રોજબરોજના ઝઘડાનું સમાધાન રાજેન્દ્ર ખૂની ખેલથી લાવ્યો. તેના બદલે તેને શાંતિથી બેસી રુચિ સાથે વાતચીત કરી તેને ઉકેલ લાવવાનો પ્રયાસ કર્યો હોત તો આજે તેની પત્ની જીવિત હોત, પરંતુ આવેશમાં આવી આરોપીએ ભરેલા કાતિલ પગલાથી તેણે જેલ ભેગો થઈ ગયો છે. માતાની સાથે 4 વર્ષના બાળકને પિતાની પણ છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો છે. Dinesh Makwana, Gujarat first, Bharuch.